ચાલો, આપણી થીમ કઈ ચાલે છે? વાહનની હાલે છે ને થીમ? તમે કયા ચિત્રમાં રંગ કરો છો? વાહનમાં. હાલ તો પૂરવા માંડવાનો રંગ. લીટીની બહાર જવું જોઈએ. શું કરે છે તું? વઈ જા તારી જગ્યા ઉપર, વઈ જા તાર જગ્યા ઉપર, વઈ જા. પેલા આ બાજુ આવતી રહે, આ બાજુ તાર જગ્યા ઉપર વઈ જા. તું શું કરે છે? આ લીટા નથી કરવાના, કલર પૂરવાનો છે બેટા, અંદર અંદર હો. જો રિયા સરસ પૂરે છે, જો પૂર્વા સરસ પૂરે છે. બસ આમાં પૂરવાનું હતું. કેમાં પૂરવાનું હતું? આમાં વ્યવસ્થિત પૂરવાનું છે. હાલો, આમાં વાઈટ દેખાય એમાં સરસ સરસ પૂરવાનો કલર. લીટીની બહાર ન જવું જોઈએ હો. હાલો, પૂરો પૂરો. હીરવા, એ હીરવા, બે હીરવા બાજુ બાજુ બે ગયું છે. હાલો, કરો, હાલો, પૂરવા માંડો. અન્વી, એ અન્વી, એ અન્વી, ઊંચી બે છે બેટા, હરખી દેખાય એમ. હાલો, પૂરવા માંડો. ના, એમાં નથી કરવાનું. એક જ ચિત્રમાં આપણે કરવાનું છે. માહી, તારે કઈ નથી કરવું?